ઈચ્છાપોર પોલીસે કચરાની આડમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા લાખોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. સુરતના ઈચ્છાપોર પોલીસનો સર્વેલન્સ સ્ટાફ જે ડિવિઝનના મદદનીશ કમિશનરની અને ઝોન સાત નાયબ પોલીસ કમિશનરની સૂચનાથી police inspector A C Gohil, police sub inspector K P Jadeja, head constable Bhupatbhai Ogabhai સ્ટાફના પોલીસ કર્મી અને પોલીસ સ્ટેશનની હદના પેટ્રોલિંગમાં હતા. સંયુક્ત બાતમી મળી હતી કે ભાટપોર જીઆઈડીસી તપોવન ફાર્મ તરફ જવાના રસ્તા પાસે ગેટ પાસેના ખુલ્લા મેદાનમાં બે ઈસમ નામે અરવિંદ ઉર્ફે અજુ બાલારામ સરોજ રહે વાપી વલસાડ, મૂળ રહે ઉત્તર પ્રદેશ, સંજય નાના સોનવણે રહે જોલવા ગામ હલદરુ ગામની સીમમાં, નારાયણ શિવરામ સ્વાઈ રહે ગંગોત્રીનગર સોસાયટી ગુલાબવાડી ડભોલી. આઈસર ટેમ્પો કચરાની આડમાં ભારતીય બનાવટનો દારૂ, આઈસર ટેમ્પો અને બે મોબાઈલ મળીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે પ્રશંસનીય કામગીરી કરી હતી. કામગીરીમાં P I A C Gohil, sub inspector K P Jadeja, head constable Bhupatbhai Jorsangbhai અને head constable Rameshbhai, head constable Bharatbhai Arvindbhai અને ચેતન સિંહ, કોન્સ્ટેબલ કવિતભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ અશોકભાઈની ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરાઈ હતી. ભૂપતભાઈ ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના જાંબાઝ પોલીસ. અગાઉ પણ એક મહિના પહેલા ભૂપતભાઈએ બાતમીના આધારે બે ટેમ્પો સહિત આઈશર ગાડી સાથે ચારથી વધુ આરોપીને ઝડપી પાડ્યા છે. પાંચસો પેટી સહિત વિદેશી દારૂનો મુદ્દામાલ સાથે ટ્રક ડ્રાઈવરને પકડી પાડ્યો છે. વિદેશી દારૂ આપનારને પણ વોન્ટેડ બતાવ્યા હતા. ભૂપતભાઈ ઓઢાભાઈ ઈચ્છાપોર પોલીસ સ્ટેશનનું નામ પણ બિરદાવ્યું છે, સાથે સમાજ એક છબી ધરાવે છે ભૂપતભાઈ અને અવારનવાર ભૂપતભાઈ આવી પ્રશંસનીય કામગીરી કરતા રહે છે. યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S nine news, Hazira.